નમસ્તે, સૃષ્ટિના સર્જનહારને કોટી કોટી વંદન. માસિક દરમિયાન કમર પેટના દુખાવામાં શું શું કરવું જોઈએ, વિથ એવિડન્સ, પુરાવા સાથે, વૈજ્ઞાનિક પુરાવા સાથે, રેફરન્સ સાથે. Physiotherapy can be an effective non pharmacological approach to managing menstrual pain, means dysmenorrhea. Physiotherapy treatment જે મેન્સ્ટ્રુઅલ પીરિયડ દરમિયાન જે દુખાવો થાય છે પેટમાં અને કમરમાં, એમાં ઇફેક્ટિવ, અસરકારક થઈ શકે છે. Particularly primary dysmenorrhea, means painful period without underlying pathology. બીજી કોઈ એબનોર્મલ અંદર પેથોલોજી ન હોય અને એ પેઇન થતું હોય ત્યારે ફિઝિયોથેરાપી ટ્રીટમેન્ટ અસરકારક થઈ શકે છે. Physiotherapy treatment focusing on relieving pain, reducing muscle tension and improving pelvic health. Physiotherapy treatment છે એ કોના ઉપર ફોકસ કરે છે? દુખાવો ઓછો થાય એટલે જે સ્નાયુનું જે ટેન્શન છે, તણાવ છે, એ ઓછું કરે છે અને એનાથી જે પેલ્વિક હેલ્થ છે, જે પેટના સ્નાયુ, કમરના સ્નાયુ, ઉપરના ભાગના પેલ્વિક રિજનના એ સ્નાયુ પણ ઇમ્પ્રૂવ થાય છે, સ્નાયુની કાર્યક્ષમતા વધે છે. Next, thermotherapy, heat therapy, means કે ગરમ શેક. હીટ થેરાપીના આ બધા સોર્સિસ છે: hot pack, warm bath, infrared therapy, means કે ગરમ શેક. એની ઇફેક્ટ શું થાય છે? Increasing blood flow and relaxing muscles and reduce cramping. લોહીનું પરિભ્રમણ વધારે છે. પરિભ્રમણ વધવાથી સ્નાયુઓ રિલેક્સ થાય છે, મોબિલાઇઝ થાય છે. એનું જે તણાવ છે, સ્નાયુમાં તણાવ ઓછો થાય છે અને ઓછો થવાથી જે મસલ્સ ક્રેમ્પ છે, જેના કારણે દુખાવો થાય છે, એ ઓછું થાય છે. Application: lower abdomen or lower back for fifteen twenty minutes. એને એપ્લાય કરવા માટે જે ભાગમાં દુખાવો થતો હોય, પેટના નીચેના ભાગમાં, પેડુના ભાગમાં, કમરના નીચેના ભાગમાં મૂકીને શેક થઈ શકશે. ઓછામાં ઓછી પંદરથી વીસ મિનિટ કરી શકાશે. આ સાયન્ટિફિક પ્રૂવ થયેલું છે. એવું દિવસમાં દુખાવો જો વધારે હોય તો બે ત્રણ વાર, ત્રણ ચાર વાર એ થઈ શકશે.
Next, transcutaneous electrical nerve stimulation, T E N S, TENS. આ એક મશીનનું નામ છે. ફિઝિયોથેરાપી ટ્રીટમેન્ટમાં ટેન્સનો ઉપયોગ કરવામાં આવે છે. How it works? તે કઈ રીતે કામ કરે છે? Sends mild electrical impulses through the skin. જ્યારે મશીન રાખવામાં આવે છે ત્યારે જે ફિઝિયોલોજિકલ ઇમ્પલ્સ ઉત્પન્ન થાય છે નર્વમાંથી, ઇલેક્ટ્રિકલ ઇમ્પલ્સ, ઇલેક્ટ્રિકલ સંદેશો જે ચામડી મારફતે બ્રેઇનને, કરોડરજ્જુને પહોંચાડે છે. એના કારણે શું થાય છે? Benefits: blocks pain signal and stimulates endorphin release. જે ટેન્સ છે એ પેઇન ગેટ થિયરી ઉપર કામ કરે છે કે જે આ દુખાવો થાય છે એ પેઇન રિસેપ્ટરના કારણે આપણને ફીલ થાય છે બ્રેઇનમાંથી, કરોડરજ્જુમાંથી, પણ એ સિગ્નલને બ્લોક કરે છે. એ સિગ્નલ આપણા ચામડી મારફતે ત્યાં કરોડરજ્જુ અને બ્રેઇન સુધી પહોંચે નહીં એટલે બ્લોક કરવામાં એન્ડોર્ફિન રિલીઝ કરે છે. એ એન્ડોર્ફિન રિલીઝ થવાથી પેઇન સિગ્નલ બ્લોક થાય છે, એટલે દુખાવો થતો નથી. Use: place on the lower back or abdomen. કમરના ભાગમાં અથવા પેટના ભાગમાં, પેડુના ભાગ ત્યાં મૂકી શકાશે. Next, breathing and relaxation techniques. શ્વાસોશ્વાસની અને સ્નાયુને રિલેક્સેશનની ટેકનિક્સ, પદ્ધતિઓ. ફર્સ્ટ વન, ડાયાફ્રામેટિક બ્રિધિંગ. શ્વાસોશ્વાસની પ્રક્રિયાનો એક પ્રકાર છે જે આપણા ફેફસા પૂરા થાય છે એની નીચે ડાયાફ્રામ નામના મસલ્સ બેલી આવેલી હોય છે, જે છાતીને અને પેટને છૂટું પાડે એમ કહી શકીએ. વચ્ચેના ભાગમાં આવેલું હોય છે diaphragm muscles. Helps relax the nervous system and reduce muscles tension. Diaphragmatic breathing વારંવાર કરવાથી નર્વસ સિસ્ટમ રિલેક્સ થાય છે, ચેતાતંત્ર છે એ રિલેક્સ થાય છે. એના કારણે જે રિડ્યુસ મસલ્સ ટેન્શન, સ્નાયુ ઉપર જે તણાવ આવી ગયો છે એને પણ ઓછો કરે છે. ડાયાફ્રામેટિક બ્રિધિંગમાં શ્વાસ અંદર લેવાનો હોય છે. નાકથી શ્વાસ અંદર લેતી વખતે પેટ ખુલે છે. થોડીક વાર શ્વાસ રોકવાનો હોય છે અને શ્વાસ બહાર કાઢતી વખતે મોઢેથી બહાર કાઢવાનો હોય છે અને આ પેટ થોડુંક અંદર જાય છે. It's called diaphragmatic breathing. Then relaxation technique, progressive muscle relaxation.
જે સ્નાયુઓ છે પેટના, કમરના, એ સ્નાયુઓને કઈ રીતે રિલેક્સ કરવાના છે એ ઘણી બધી ટેકનિક ફિઝિયોથેરાપી ટ્રીટમેન્ટમાં છે. એનાથી જે એનું ટેન્શન છે, તણાવ છે, ઓછું થાય છે. Reduce overall stress and pain sensitivity, એટલે જે મસલ્સનો સ્ટ્રેસ ઓછો થાય છે, સ્ટ્રેસ ઓછો થાય છે એટલે જે પેઇનની, દુખાવાની જે તીવ્રતા છે એને ઓછી કરે છે. પોસ્ચરલ કરેક્શન, જે સ્થિતિ છે એને સુધારવી, આપણી બેસવાની, ઊભા રહેવાની, સૂવાની સ્થિતિને કઈ રીતે કરેક્ટ કરવી. Improve alignment of the pelvis and spine, એટલે જે પેલ્વિક રિજન છે, જ્યાં પેટના, કમરના સ્નાયુઓ ઉપર ગોઠવાયેલા હોય છે, એનું જે અલાઇનમેન્ટ છે એ સુધારો કરવો. જો ફોલ્ટી અલાઇનમેન્ટ હોય, ખોટી પોઝિશન હોય તો એને સુધારવી. May reduce strain on the abdominal and pelvic muscles. એનાથી શું થાય છે? સ્થિતિ સુધારવાથી જે મણકાની સ્થિતિ, સ્પાઇનની સ્થિતિ છે, કરોડરજ્જુની સ્થિતિ છે અને પેલ્વિક રિજનની સ્થિતિ છે એ સુધારવાથી જે પેટના અને પાછળના કમરના સ્નાયુનું ઇમ્બેલેન્સ સર્જાતું નથી, બેલેન્સમાં વર્ક કરે છે કે એક સ્નાયુ ટાઈટ નથી થઈ જતા, એક બીજી બાજુના સ્નાયુ ખેંચાતા નથી. Next, lifestyle and ergonomics advice. દૈનિક જીવન પદ્ધતિ છે અને અર્ગોનોમિક્સ એડવાઇસ લાઇફસ્ટાઇલના રિલેટેડ, મીન્સ કે hydration, sleep hygiene and reduce stress. લાઇફસ્ટાઇલના related કે પાણી ઓછું ન થવું જોઈએ, ડિહાઇડ્રેશન ન થવું જોઈએ, વારંવાર પાણી પીતા રહેવું જોઈએ, સ્લીપ હાઇજીન, પૂરતી નિંદ્રા થવી જોઈએ, રિડ્યુસ સ્ટ્રેસ, માનસિક તણાવ ઓછો રહેવો જોઈએ. એર્ગોનોમિક્સ એડવાઇસમાં advice on sitting and standing posture during menstrual. બેસવાની અને ઊભા રહેવાની સ્થિતિ યોગ્ય હોવી જોઈએ, જેના કારણે પેટ ઉપર, સ્પાઇન ઉપર, કમર ઉપર સ્ટ્રેસ કે ટેન્શન ઓછું થઈ શકે. નેક્સ્ટ, એવિડન્સ એન્ડ ઇફેક્ટિવનેસ, એટલે જે સ્ટડી રિસર્ચ બતાવે છે, પુરાવા દર્શાવે છે. Studies have shown physiotherapy, especially TENS and exercise, can significantly reduce menstrual pain intensity. વૈજ્ઞાનિક અભ્યાસ બતાવે છે ટેન્સ અને એક્સરસાઇઝ જે મેન્સ્ટ્રુઅલ પેન છે, માસિક જે દુખાવો છે કમરનો અને પેટનો, એમાં ઘણું બધું અસરકારક સાબિત થઈ શકે છે. નેક્સ્ટ, આ એના રેફરન્સ છે, આ સ્ટડી છે, આ વૈજ્ઞાનિક પુરાવા છે કે જેનો અભ્યાસ થયેલો છે કે આ ટ્રીટમેન્ટ આ તકલીફમાં સાબિત થાય છે, અસરકારક થઈ શકે છે. બીજા રેફરન્સ બતાવે છે પેટનો અને કમરનો દુખાવો ફિઝિયોથેરાપી સિસ્ટમેટિક ટ્રીટમેન્ટથી. આ બીજા રેફરન્સ બતાવે છે, બીજા અભ્યાસ બતાવે છે કે આ બધી સારવાર અસરકારક થઈ શકે છે. આ વિડીયો સાંભળવા જોવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ. જય ભારત, જય હિન્દ.